બધી હમી કરે તો ટ્રેક્ટર થાય એવું રહેતું નહીં. અને કમ્પ્લીટ હવે પૈસા લેવાના હે મારા બેટા પાસેથી. અને 100 મહિના બકાય બકાય કરે કે આજ આલુ, કાલ આલુ, આખો અખાત્રી આખા વરમો બાચી શેડાવવાના, હવે ટાઈમે પૈસા હાલતો નહીં. અને આ તો ઘેર જવું કડક ઉઘરાણી કરું, ના હાલે તો પછી આ પાર્કો તો પેલી પાર કરી મેલી રાખું. રોજ રોજ તો પછી બકાવાના હોય. અમારે આ તો કોઈ મફત ના હેડતું હોય. ટ્રેક્ટરમાં ડીઝલના બીઝલના ખર્ચા કેટલા બધા હોય અને 12 મહિનાનો આપણે સમય આલે, 12 મહિનામાં પૈસા ના આલે તો પછી એનો કોઈ મતલબ ખરો? પણ આ તો કડક ઉઘરાણી કરવી છે કે ભાઈ પૈસા હાલવા પછી શું કરવું ને કે પછી જેણી રેત કરી નાખું એને. અને આ પાર્કો તો પેલી પાર રોજ રોજ વળી બકાવાના ધંધા કર્યા. તો હું વળી હારો હું તે કશું બોલતો નહીં, તે વળી મજબૂરીનો ફાયદો ઉઠાવે. પણ આ તો કાર ચડાવીને જ હેડ્યો. રોજ રોજ કે વાઘ આવ્યો વાઘ આવ્યો, પણ આ તો આ પાર્કો તો પેલી પાર. મારું બેટું જેટલું સારું રાખશે એટલું આ તો ખભો બેસીને પેલું એ કરે. પણ આ તો કડક ઉઘરાણ એવી થા કે ભાઈ ગમે એ કર, તું પૈસા મારા જોવી જોઈને જોવી. અને વાત એવી મળી કે મારો બેટો કોકના ટ્રેક્ટર પાસે શેડાવવાનું ચાલુ કર્યું. પણ મને જવા દે કે કોકના ટ્રેક્ટર પાસે શેડાતો હોય તો એના ખભા સુધી હાથ કાઢી નાખું. રોજ હું રોજ રોજ પછી સંબંધ હાચવવાના ના હોય, પછી એને આજ પૂરો કરી નાખ. આજ તો એને ખબર પાડી દઉં કે પૈસા તેવડી ચલાતા નહીં. અને વાત મળી કે મારો બેટો કોકના ટ્રેક્ટર ઉપર શેડાવે છે, તો મારું 15,000 દેવું થઈ ગયું હે. મને ખબર પડી કે મારા 15,000 હાલતો નહીં મારો બેટો. આ પેલા દીના કાકા ટ્રેક્ટરમાં શેડા. પણ દીના કાકાને કેવું હોય કે મારે હવે ટેબો થયો, તમે કેમ તો શેડો કે મારા 15 બાકી તમારો તો 20 થાય તો.
હારું બધાએ શેડાઈ દીધું. મારે ટ્રેક્ટરનું ઠેકાણું પડતું નહીં, પૈસા હે નહીં. સારું શેડાવાનું શું કરું? કોઈ એ ત્યાં શેડાઈ સારું 15,000 રૂપિયા બાકી હે. અને હવે કોના પાસે જવું? તો મેં આ હાલ પૈસાનું ઠેકાણું પડતું નહીં, શેડાવવું તો પડશે. બધાએ વાવેતર કર્યું, શું કરશું હવે? હારું કોઈક વિચારવું તો પડશે.
ઓય, પેલા 15,000 તારા હાલવાના કે નહીં હાલવાના લે?
હાલવાના એટલે હાલવાના તો હાલવાના જ છે કે.
અલ્યા અખાત્રીનો વાયદો હતો, આ તો દિવાળી આબા થઈ, અમારે કોઈ નહીં મફત હેડતું આવ્યું.
સાચો યાર, પણ પૈસાનો વેચ થાય તો હું યાર તમને કરી આલું.
અલ્યા પૈસાનો વેત તો તારા કદી ના થાય, આ તો ઘરનો સમજી તને બોલતા નહીં એટલે તું તો મારો બેટો હાલવાનો નોમ જ લેતો નહીં.
તમે ના ના, હાલવાના તમારા પૈસા હતા જ છે 15, મને ખબર જ નહીં, લખીને મેલે એવું નહીં તું ભાઈ.
લસી નહીં વભડ, મારા પૈસા તું તરત હાલ દેજે. જો મને વાત મળી ને તો કોકના પાસે ટ્રેક્ટર પાસે શેડાવી તો પછી હમું નહીં, પછી તો જોયા જેવી થા પછી.
ના ના, બીજા ટ્રેક્ટર પર નહીં શેરાવું. શેરાવું તમને નહીં ખબર પડે તે ખેતર ટ્રેક્ટર નહીં આવશે, નહીં ખબર ચોથી નહીં હારે.
હા, અને ગમે જો દિવાળી નજીક આવે ગમે કર તું અડોળો અડોળો, જો પૈસા તું નહીં આલે ને તો મારા ઘેર તને ભાજ્યો રાખ્યો. આ તો કે આવી શરમ ના, અમારે મફત નહીં આવતું. રૂપિયા 10-10 હજારનું ડીઝલ નાખીને પછી ટ્રેક્ટરમાં શેડાય નહીં કોઈ અમારા ઘેર બંબા પડતા.
ના ના, કોક કરશું હેડો પૈસા.
એટલે તું સાચો વાયદો હાલ, સારો પૈસા આલે બોલ.
આજ વાયદો હાલ તૈયાર થયું હાલ મારે સીઝન પાકે તો યાર હું કરું.
અલ્યા હા તો વાયદો આ તો તું રોજ બકાવી યાર કે એ કાલ આવજો પમદાર આવજો, અખાત્રીના દિવાળી આબા થઈ.
બસ ના ના, સાચી વાત તમારી કેવી, પણ સીઝન પાકે પણ હું તમે પૈસા કર્યા.
ઓભળ, તારું નહીં મારું નહીં, હું 8 દાડે પૈસા લેવા આવ્યો અને જો 8 દાડે પૈસા ના આલ્યો ને તો મારી માની છો પછી નહોતું કર્યા હું વાર નહીં કરું, બરોબર ને?
સારું હેડો, સારું સારું, કોઈ કરી હેડો.
અત્યારે હું તો ગમે ત્યાંથી આડોણો રહીને પૈસા તું મને કરી આલજે, હવે શરમ નહીં રે, બરોબર ને?
હા સારું સારું હેડો. હા બરોબર.
હા તું ગમે એ કરજે પણ પૈસા આલજે. હવે હું જઉં હું 8 દાડે પછી પછી આવું ને કે ભમાયા વગર મેલું નહીં.
સારું સારું હેડો. હવે સુરભાઈ આટલા વાયદો આલ્યો હો તો કોઈક કરવું તો પડશે ને, કે સુરભાઈ ગોમ વચ્ચે આબરૂ લે મારી, એટલે કોઈક વિચારવું પડશે. છેડાવાનું છે અને એક બાજુ સુરભાઈ ધમકી આલે પૈસાની, શું કરવાનું મારે તો સારું લોચાવાળા કેસ છે. સુરભાઈ ધમકી આલીને જાય, હવે કોઈક વિચારવું પડશે. એ તો વિચારીએ પછી. હાલ હાથ પાથ ધોઉં, પાણી પાણી પી મોતમ બેહું. બધાએ મારું શું એળોનું વાવેતર કરી દીધું હોય ને મારા ચાની સેટિંગ તારું ટ્રેક્ટરનું સેટિંગ થતું નહીં ને એળોનું વાવેતર કરવું હોય પછી વરાપ થઈ ગયો હોય ને હવે શું કરવું કોઈ, શું કરવું કોઈ ખબર જ પડતી નહીં. વિચારમાં પડી ગયો હું.
તમે રોમભાઈ ટેન્શનમાં બેઠા હો.
આવો આવો ખોલભાઈ આવો.
કેમ ટેન્શનમાં?
શું કયો ટેન્શનમાં યાર, બધાને વાવેતર કર્યું, મારે છેડવાનું કોઈ ટ્રેક્ટરનું સેટિંગ થતું નહીં, શું કરું કયો
ટ્રેક્ટરનું પેલા તમે સુરભાઈ પાસે ચડાવતા હતા.
તાને યાર. સુરભાઈ પાંચ છે શેડાવતા તમારે કે સાચી વાત, પણ ઈકણ મારા 15,000 બાકી છે, એ હાલ કે હું ના છેડું તે 15,000માં કરી આપીએ, પછી એ સિવાય હું તાર ટ્રેક્ટરમાં ના આવું કે ખેતરમાં ના આવું.
તો આખા ગામમાં એક જ મોણા. હા,
એવું છે? કોણ છે કયો ને તમે?
પેલા દીનભાઈ નહીં આપણે એરા શેડિયાલ છે.
હોવા હોવા તો મળીએ, તમે ના હોય તો વાત કરો, પછી આપણે બે જઈએ ઈવન પા.
અત્યારે તો મારા હંગા છેડો વડો
એવું છે એમ? હારું હળો, ચોકણ હશે તે તમને ખબર છે?
લડો જી હેડો.
ખોરભાઈ તમે એવું કરો ના હોય તમે એકલા જઈ આવો, બે જણા ઓછો મેળ છે. તમે તમારી રીતે વાત કરો, જે રીતે મારી પરિસ્થિતિને વાત કરો એવું કે પછી તમે તાર કહીને મારા પાસે આવો.
હા રોડો, તો હું એકલો જઈ આવું પેલા એમને વાત કરું, એરા કી તો પછી તમારા પાસે આવું હું.
હા હા એમ કહો.
બરોબર?
હા હા
એ હારો. હા, દીનભાઈ શીખને જોતા હું. દીનભાઈ બહાર આવજો.
બોલો બોલો ભાઈ, બોલો. બોલો ભાઈ, આવો આવો.
તો આપણે એક ભાઈના બચારા વરાપ થઈ ગયો છે અને ભાઈ એક ભાઈ પાસે શેડાવતો હતો, એના કોઈક 15,000 કોઈક બાકી છે. પેલો શેડે હાલતો નહીં કે આને કોઈ શેડવા દઉં ના કે એ એના બજારા વાપરવાનું પડ્યું છે. હવે તમે શેડી હાલશો ને
હો, ગાભા કાઢી નાખીએ હું ભલ ભલો ના.
તો હું એ ભાઈ લેતા હોય કાં તમારા જોડે તા.
હડો, લાવો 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 લાવો.
હો
કોઈ તો રોમારાજનું પડદા શું કે આલુ તોય શું, ના આલુ તોય શું.
એ હારોડો લેતા. હા તો હું લઈને આવું.
આ બાજુ
આવો આવો ભાઈ, શું કર્યું કે?
આપણે સેટિંગ થઈ ગયું હો.
હા.
તમે હડો એકણ એમના જોડે.
વાત કરી? શું કીધું એને?
હવે વાત કરી દીધી, કમ્પ્લીટ કીધું કે શેડી આલો મું.
એવું છે એમ?
તમે ના, એ કશું નહીં કીધું પૈસાનું.
પૈસાનું હાલ કોઈ કીધું નહીં મને? એવું છે એમ?
તમે હડો ખાલી પાસે હું તમને મલાઈ દઉં, એટલે તમે ડાયરેક્ટ વાત કરી લ્યો, તો તમને શેડી આલશે, બરોબર?
હા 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 હા, બરોબર બરોબર. ભાઈ તા ટ્રેક્ટર વાળા પાંચ જતા આવીએ.
લડો એટલે લે હડો.
હા, રોડો. ટ્રેક્ટર તો આજે પણ બીજું તો શું છે જાણતો નથી.
હા, હસી હસી આટલામાં છે દિનભાઈ.
હા
હા ભાઈ, ભાઈ.
હા, એ રહ્યા.
હા, આવ્યો મોડો.
બોલો ભાઈ.
એટલે
આ ભાઈને આપણે શેડવાનો.
શેરડીના જ છે.
હા, શેડવા જવાનું દિનભાઈ મારા.
શેરડીના છે, શેરડીના છે ભાઈ.
બરોબર.
હાડો, કશો વાંધો નહીં.
હા
વાત કરી નાખો ભાઈ મારે એવું છે એમ ને?
હો હો, કરી કરી.
હા, તાન શેડી આવો તાન તમે. હો,
બરાબર બરાબર થઈ ગયો.
હા, બરાબર થઈ ગયો કમ્પ્લીટ. હેડો તાર આપણે બે જઈએ ના હોય તો.
આ જોડ હો, તે શેડી આવતા રહો ભાઈ, હું નીકળું તાન.
હા હા, રોડો.
ઓય! અલ્યા ઉભું રાખ ભાઈ, ઉભું રાખ. સમજીના ભાઈ, તમે શેરવા માંડ્યા છો.
ભાઈ ઓય, કીધું તો હું તો આવ્યો ભાઈ.
આ તો મારો બેટો 1.5 વરસ ટલ્લાવા એક રૂપિયો મને આલ્યો નહીં, 15,000 મારું બાકી. ભાઈ તમને ખબર નહીં, 1.5 વર્ષથી મને ટલ્લાવા એક રૂપિયો નહીં આલ્યો, 15,000 દેવું મારું બાકી હ. અને આખા ગામમાં કોઈ શેરતો નહીં, એટલે ફોહલાઈને તમે શેરાવા લઈને આવ્યા, પણ તમે શેરશો નહીં કાં તો તમારું બિલ બાકી રહે. અલ્યા એ તાર શું કર્યું પૈસાનું?
ભાઈ તમારી મેટર ભાઈ તમે લડી ગયો તાર હું એ
હું કીધું તમને 8 દાડા નહીં યાર.
તું નેચા ઉતાર, નેચા, અલ્યા નેચા ઉતર, તું નેચા ઉતર, તું નેચા નહીં ફોરા, નેચા ઉતર, કઈનો ઉલ્લુ
એટલે 8 દાડા તાર કરવું કે છે મને.
લો ઉતરો, હળવો હળવા ઉતરો.
બનાવી લે તું, નેચા ઉતર, નેચા ઉતર ન કમળો, આ હોશી તારી હગી નહીં થાય. હેડ ઉતર નેચા.
બરોબર.
કઈનો કહું લે, આ દાળ ચેડી પછી લે મારાથી ભૂંડો કોઈ નહીં બીતો. તારા શું કરવાનું પૈસા?
શું કરવું તારે કે છે? એટલે પૈસાનું હું તને, એટલે હું તને કીધું નહીં પૈસાનું.
તો એવું નહીં, પૈસા લાય તું પૈસા. અરે નહીં પૈસા કહું લે, પૂરો કપો કાઢી નાખ્યો લ્યા.
ભાઈ તું પૈસા લેવા આય લે.
પૈસા તારા શું કરવાના કે ચાડિયા?
પૈસા લે,
પૈસા મારો બેટો પૈસા હતો નહીં. તું આ તો તને કાળ બનીને આવું ભોરે, મારી માળા તૂટી જાય પણ ભોરે ભોરે કેડો બંધવા દે કેડો જાડિયા.
હા, પૈસા પૈસા કઈ
કઈના તમે દુશ્મન છો આ હેડ. પૈસા
પૈસા લેવા
પૈસા મારો બેટો પૈસા નહીં આવતા. લે
પૈસા પૈસા કદી મરી જાય.
લે લે કે લે કે દુશ્મન તને હું આ ધોયમોના ભંડાળું પૈસા તો તને તારો પડછાયો નહીં આલા પણ ના છોડું.
પૈસા કદી મરી જાય. ના પાડી મેં તને હાલવાની.
ઓ બાપા,
એ રોમભાઈ, રોમભાઈ, મૂકો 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 મૂકો, બાર બાર બાર, કેમ લડો યાર?
એટલે હું કીધું લે વાયદો કર્યો પૈસાનો, પણ પૈસા પૈસા કઈ પૈસા કરવા
અલ્યા અલ્યા કો ભાઈ તમે આને લઈ જો.
અલ્યા પણ ઉપર લડો હો.
મારો બેટો દોઢ વર્ષથી બકાવે, દોઢ વર્ષથી બકાવે.
પકાવાની તો વાત યાર. ખોરભાઈ વાયદો કર્યો મેં.
હમણાં મારી વાત, તમે લડશો પૈસા મળી જાય?
આ તો મને થોડી હારની તકલીફ છે, નકર તને ભમાયો વગર મેલું ના.
હા, લડશો પૈસા મળી જાય?
બોલ પૈસા તને હાલવાના લ્યા?
લડશોના પૈસા મળી જાય?
મારું કેવું એમ છે,
અલ્યા પૈસા ના મળે પણ દોઢ વર્ષથી ઉપકારના ના હોય યાર.
આટલા લડે પૈસા મળતી કોક હાલતું હોય તો ના હાલે પોતા.
હા, બેસીને તો નિકાલ લાવો.
તમે એને સમજાવો, સમજાવો ને મારો કાર જેવો તેવો નહીં.
સમજાવો તો એને સમજાવો તમે. આ
આપણો હું તમે બેને કહું છું, લડે પૈસા ના મળે, બેસીને તો નિકાલ લાવો, એકબીજાનું હંપીને કોમ કરો. આ તો લડાઈ નહીં.
તમે જવાબદારી લેહો આવવાની પૈસાની.
અરે પૈસા આલી દો તે
તમે જોતા નહીં હું કેવી રીતે કઈ છેડવા લાવ્યો અને આ વચ્ચે ઝઘડા કરવા આવ્યો.
પછી તે ચાર પૈસા આલશો, ખાલી કે હું જવાબદાર લઈ લઉં.
સીઝન પાકે ખોરભાઈ એ પ્રમાણે હું તો વાયદો.
એટલે આ દશમન તારી સીઝન તો કદી પાકે એમ નહીં.
તો ખાલી એટલું કહી દો કે હું આટલા ટાઈમ આલી દઈએ.
તારી દોનત જ નહીં લે હાલવાની.
હા
તો ખાલી આટલું કહી દો કે આટલા ટાઈમ આલી દો, આ ઝઘડા બગડા બંધ.
મહિના કરી હેડો.
મહિનામાં ને મહિનામાં પૈસા આલી દે ભાઈ.
સારું
હારું તમારા શહેરમાં જઉં હું.
હું કીધું હવે આ લડતા પડતા, હું કીધું હો ને શાંતિ કાળ બેહાડો, ઘેર જતા રડો.
અરે પૈસા દાડિયા પૈસા હાલ કે લ્યા, પૈસા
એટલે ઓના લઈ જાઓ તમે,
કીધું તો ખરા
પૈસા
લઈ જાઓ.
કોઈ
પૈસા હાલ કે લે, પૈસા હાલ કે લે, પૈસા હાલ કે તો હું તને મિલવાનો નહીં લે.
બધાય. એ રામભાઈ, એ રામભાઈ, એ
કીધું લે, હું નહીં કીધું, વાયદો નહીં કર્યો.
એ રામભાઈ ઉભા થાય. હા, એ તો વાત થઈ પણ ઉભા તો થઈ.
ઓ બાપા,
એ રામભાઈ,
મને સમજાવો,
ઓ મારી માર્યો,
એ ઉભા તો, ઉભા તો, હુકા મરી
મને સમજાવો તમે,
આ તો મને હા સરસ અને આ તો જમજેવો છે
જાય અરે બાર કે
સમજાવો.
પણ હુકા મરી જાય કીધું તો ખરા, હું જવાબદારી નહીં લીધી.
કઈ નાખશે આર્યો. કોણ
ઝઘડો
હાથે કઈ મરવાનું નહીં
ભાઈ,
કરવા આવે હોય
કરતા તું એ.
આ તો મને હા સરસ એટલે પણ મને ખાલી હમો થવા દે. પૈસા તો તું નહીં, તારો પડસાવો યાર છે. હા તો હું જવા દે મને ઘેર.
પણ જવાબદારી તો નહીં તો જવાબદારી કોના પાસે લેવરાય?
વાયદો નહીં કર્યો ખોરભાઈ.
સારું હડો.
તો પછી વાયદા કીધું, મહિનાનું કીધું.
આ મારું ધોત્યું ને ફોત્યું ની પથારી ફેરવી નાખી. અત્યારે મને જઉં છું પછી તારી વાત.
હા રડો.
એ જોડો, એ હાલ 2 મહિના મળો.
પૈસા તો તું નહીં, તારા પડછાયા હાલવા પડશે.
હા, તમે આમ હેડો
સારું સારું.
ભાઈ.
દિનભાઈ.
હાલ દેજો, બરોબર?
જો.
ભાઈ, તમારી મેટર બધા પટાઈ ગયો તમારી.
હું શું કહું ખબર હે? તમે શેડતા ના.
નહીં શેડીએ.
આ તો એક નંબરનો બૂઠો છે ને એક નંબરનો જૂઠો છે.
હા, હાઈડ્યા.
મારી માની શું, મારા 15 બાકી છે અને તમારા તો હું પૈસા આલશે?
આ શાલ માર્યું હાઈડ્યા.
તો આવા આવા ઓન તો સંગે ના કર્યા, તમે શેડશો નહીં. આ તો હું તમારા ભલા માટે કહું. સારું હેડો તાર હો, હું નીકળું. તમે ખેતરમાં એ નીકળી દો.
નીકળી જાય.
કશું નહીં આલા હાર્યો.
હા, લાલ.